Mehsana જિલ્લામાં જંગલ વિસ્તાર નહીવત છે અને જે ઘટાદાર વૃક્ષો છે તે પણ કોન્ક્રીટના જંગલના વિકાસના કારણે કપાઈ રહ્યા છે. આમ જંગલો રહિતના મહેસાણા જિલ્લા વન વિભાગે મહેસાણા નજીક નુગર ગામ પાસે નવીન જંગલ નિર્માણ કરવાનું શરૂ કર્યું છે. વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં મહેસાણા નજીક પ્રોટેક્ટેડ ફોરેસ્ટ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યાં ડમ્પિંગ સાઇટ તરીકે ઉપયોગ થતો. પરંતુ હવે મહેસાણા કલેક્ટરના આદેશથી છ હેક્ટર જમીન વન વિભાગને ફાળવી દેવામાં આવી છે. અહીં મહેસાણા જિલ્લા વન વિભાગે મિયાવાકી ફોરેસ્ટ થકી વન કવચ ઊભું કરવાનો નિર્ણય કર્યો છે. છ હેક્ટર જમીનમાં હવે વન વિભાગે સાઠ હજાર વૃક્ષોનું વાવેતર કરી માનવ સર્જિત જંગલ ઊભું કર્યું છે. આ નવીન જંગલને અર્બન ફોરેસ્ટ નામથી વિકાસ કરવાનો શરૂ કરવામાં આવ્યો છે. હાલમાં મહેસાણા જિલ્લા વન વિભાગની નિગરાનીમાં જંગલ નિર્માણનું કાર્ય શરૂ થયું છે અને મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ પણ કરી દેવામાં આવ્યું છે. આથી મહેસાણા શહેર અને તેના આસપાસના વિસ્તારને આવનારા સમયમાં મહેસાણા નજીક એક જંગલ ઊભું થશે અને આવનારા સમયમાં સ્થાનિક લોકોને જંગલની મજા ઘર આંગણે માણવા મળશે.
વન વિભાગ દ્વારા અ, નુગર મહેસાણાની લગભગ નજીકમાં જ આવેલું એક ગામ છે, ત્યાં આગળ સને ઓગણીસો પંચોતેરની અંદર જે પ્રોટેક્ટેડ ફોરેસ્ટ ડિક્લેર કરેલું હતું, એને હમણાં જ કલેક્ટર સાહેબની અ, ખૂબ જ એક અંગત રસ લઈને એમણે અમને એક કબજો આપેલો છે જમીનનો. એ જમીન ઓલરેડી ડમ્પિંગ સાઇટ બની ગઈ હતી. એની અંદર આ વર્ષે આપણે છ હેક્ટરની અંદર મિયાવાકી ફોરેસ્ટ, એટલે કે જેને વન કવચ સરકારશ્રીની યોજના છે, એ અંતર્ગત સાઠ હજાર જેટલા વૃક્ષો એની અંદર વાવેતર કરવાના છે. ઓલરેડી લાસ્ટ યર આપણે ત્યાં અર્બન ફોરેસ્ટ, મહેસાણાના નાગરિકો માટે આસપાસની અંદર ક્યાંય અર્બન ફોરેસ્ટ, જે ફોરેસ્ટની ફિલિંગ આવે એવું કોઈ અ, સ્થાન હતું નહીં, તો એક નવો એક પ્રયાસ. અલ્ટિમેટલી આની અંદર સ્થાનિક જાતોને જ મહત્વ આપવાનું છે, તો જે સાઠ હજાર વૃક્ષો ઉછેરાશે બધા જ સ્થાનિક પ્રજાતિના હશે અને પબ્લિક આજે આપણે ગ્લોબલ વોર્મિંગ ને હીટ વેવના જે આપણે પ્રશ્નો જોઈ રહ્યા છીએ, ત્યારે ખૂબ જ ઓછી જગ્યામાં એક વિશાળ જંગલ અને ખૂબ જ ટૂંકા સમયમાં જ્યારે બની રહ્યું છે, ત્યારે અલ્ટિમેટલી એનો લાભ દરેક જનતા.